આજ રોજ સુરતમાં આમ આદમી પાર્ટીએ મુખ્યમંત્રીના માધ્યમથી ભારત સરકાર સુધી ખેડૂતોને લગતી એક ગંભીર બાબત પહોંચાડવા બાબતે કલેક્ટરના માધ્યમથી આવેદન પાઠવ્યું હતું. આ આવેદન મુજબ તારીખ ઓગણીસ ઓગસ્ટના રોજ ભારત સરકારના નાણાં વિભાગે વિદેશથી આયાત થનાર કપાસના ઉપરના તમામ પ્રકારના વેરાઓ રદ કર્યા છે અને કપાસની મુક્ત આયાતને છૂટ આપી છે.
આ મુદ્દે આમ આદમી પાર્ટી સુરતના પ્રમુખ ધર્મેશ ભંડેરીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી સારી રીતે જાણે છે કે ભારતમાં કપાસનું ઉત્પાદન ભારતની કુલ જરૂરિયાત કરતાં થોડુંક વધારે થાય છે. આવા સંજોગોમાં જ્યારે દેશમાં જરૂરિયાત કરતાં વધારે કપાસનું ઉત્પાદન થાય છે, ત્યારે વિદેશી વેરામુક્ત કપાસની આયાત કરવાની પરવાનગી આપવી એ ભારતના અને ખાસ તો ગુજરાતના ખેડૂતો માટે મરણતોલ ઘા સમાન છે. મુખ્યમંત્રીના માધ્યમથી અમે માનનીય વડાપ્રધાનશ્રીને આપેલું વચન પણ યાદ કરાવવા માંગીએ છીએ કે એમણે અગાઉ પણ કહ્યું હતું કે પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિને રાષ્ટ્રજોગ સંબોધનમાં લાલ કિલ્લા ઉપરથી જાહેર કર્યું હતું કે ભારતના ખેડૂતો, પશુપાલકો, માછીમારોના રક્ષણ માટે વડાપ્રધાન શ્રી કટિબદ્ધ પ્રતિબદ્ધ છે. એમને કોઈ પણ પ્રકારની આંચ આવવા નહીં દે. ભારત સરકારના નાણાં વિભાગનો આ નિર્ણય દેશના ખેડૂતો માટે જીવલેણ સાબિત થાય એવી શંકા છે. ગુજરાતના અને ભારતના ખેડૂતોનો કપાસ ઓક્ટોબર માસમાં બજારમાં વેચવા માટે આવવાની શરૂઆત થઈ જશે. એ પહેલા અમેરિકાથી જો સસ્તો કપાસ ભારતના જરૂરિયાતવાળા ટેક્સટાઇલ ઉદ્યોગના માલિકો આયાત કરી દેશે તો ભારતના, ગુજરાતના ખેડૂતોનો કપાસ કોણ ખરીદશે અને પ્રતિ ખેડૂત વર્ષે લગભગ ચોપન લાખ રૂપિયા જેટલી સબસિડી મેળવતા અમેરિકન ખેડૂતોની સામે માઇનસ સબસિડીવાળા ભારતના ખેડૂતો સ્પર્ધામાં કેવી રીતે ટકી શકશે વગેરે જણાવાયું હતું.
કેન્દ્રની ભાજપ સરકાર દ્વારા ખેડૂત વિરોધી એક જે નિર્ણય લેવામાં આવ્યો છે કે હાલમાં કપાસનો માલ જ્યારે તૈયાર થવાની તૈયારીમાં છે, ખેડૂતો થોડાક હરખમાં હતા કે કદાચ આ વખતે ઉત્પાદન સારું આવશે તો કંઈક સારી આવક થશે, પરંતુ એના ઉપર પણ ભાજપે પાણી ફેરવી નાખ્યું. અમેરિકા અને ચીનના દબાણ સામે કેન્દ્ર સરકાર ઝૂકી ગઈ અને વિદેશથી આયાત થનારો જે કપાસ છે એ કપાસ ઉપર ભાજપ સરકારે, ભાજપની કેન્દ્ર સરકારે જે ડ્યુટી હતી, આયાત કર હતો, એ આયાત કરને સંપૂર્ણ નાબૂદ કરી અને ખેડૂતોને જે મરણતોલ ફટકો આપ્યો છે, આમ આદમી પાર્ટી એનો વિરોધ કરે છે અને માનનીય કલેક્ટર સાહેબશ્રીના માધ્યમથી કેન્દ્ર સરકારને અને રાજ્ય સરકારને અમે આવેદનપત્ર આપીએ છીએ કે આ આયાત પરની કર ડ્યુટીનો જે કર ડ્યુટી મુક્તિનો જે નિર્ણય છે એ નિર્ણયને તત્કાળ પાછો ખેંચવામાં આવે.
Bureau report, L K Star News, Surat.